મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે વરસાદનો રાઉન્ડ આવશે તેમાં ગુજરાતમાં સિત્તેર ટકાથી વધુ વરસાદ નોંધાશે. ત્યારે અત્યારે મિત્રો ગુજરાતમાં ચુમ્મોતેર ટકાથી વધુ વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આનંદના સમાચાર છે, ખેડૂતોમાં એક આનંદની લાગણી પ્રસરી ગઈ છે, કારણ કે આ વરસાદે પાકને જીવનદાન આપ્યું છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ બાવીસ ઓગસ્ટથી લઈને પાંચ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. શું આવનારા દિવસોમાં નવી સિસ્ટમ સક્રિય થશે જે ગુજરાતને વ્યાપક અને સાર્વત્રિક વરસાદ આપશે? મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ બાવીસ ઓગસ્ટ છે, તો આજથી ગુજરાતના નવા જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેશે. નવા જિલ્લા એટલે કે મિત્રો જ્યાં વરસાદ નથી થયો તેવા જગ્યાએ વરસાદ થવાના એંધાણ છે. આજથી ગુજરાતમાં રાજસ્થાન તરફ કહી શકાય કે જે વરસાદની સિસ્ટમનું સક્રિયપણે જોવા મળી છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી બેથી ત્રણ દિવસમાં થાય તેવી શક્યતા છે અને આજથી જ તે વાતાવરણમાં પલટો આવવાનો શરૂ થઈ જશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ સહિત ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં વધારે વરસાદ થાય અને કોઈ કોઈ વિસ્તારમાં તો છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. મહત્વનું છે કે મિત્રો, બંગાળની ખાડીની બેક ટુ બેક બનતી વરસાદની સિસ્ટમ અત્યારે રાજસ્થાન તરફ વધારે જોવા મળી રહી છે અને રાજસ્થાનમાં આગામી ત્રણથી ચાર દિવસ મેઘતાંડવ થાય, અનેક જગ્યાએ ઘોડાપૂર આવે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. કોઈ કોઈ જિલ્લામાં તો દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, ઉપરવાસમાં થતા આ વરસાદને કારણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થશે, ડેમોમાં પણ જોરદાર પાણીની આવક થઈ જશે અને ડેમોના દરવાજા વધુ ખોલવા પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે જે તટીય વિસ્તારો હોય, નદી કાંઠાના વિસ્તારના જે લોકો રહેતા હોય અને નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો તમારો માલ સામાન થોડો સાવચેત લઈ લેજો, જેથી આપણને આવનારા દિવસોમાં મુશ્કેલી ન સર્જાય. આગામી તારીખ ત્રેવીસ ઓગસ્ટની પણ વાત કરી દઈએ તો સાયક્લોનિક સિસ્ટમ જે છે એ રાજસ્થાન ઉપર વધારે મજબૂત રહેશે અને આગામી બોતેર કલાક સુધી રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં અત્યારે ગત જે બોતેર કલાકમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તેમાં નોંધપાત્ર સામાન્ય ઘટાડો થઈ શકે છે. વીસ ટકા જેટલો ઓછો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા હજુ પણ રહે છે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદ થઈ શકે છે. બાકીના જિલ્લામાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. કચ્છમાં પણ આજે રાજસ્થાન તરફ સર્જાયેલી સિસ્ટમને કારણે આગામી બે ત્રણ દિવસમાં કચ્છમાં પણ જોરદાર વરસાદી માહોલ છવાઈ જશે. કોઈ કોઈ જિલ્લામાં એક અથવા તો ત્રણ ઇંચ જેટલો પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, ટૂંકુને ટચ આ જે વરસાદની સિસ્ટમ છે એ લાંબા ગાળાની સિસ્ટમ છે અને તેની ખાસ વધારે અસર આપણને આગામી ત્રણથી ચાર દિવસ જોવા મળશે. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે, પરંતુ ચોક્કસથી મિત્રો વરસાદ એકદમ બંધ નહીં થાય. પાંચ સપ્ટેમ્બર સુધી આ જે સિસ્ટમો બેક ટુ બેક બની રહી છે તેના લીધે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, પવનનું પ્રમાણ કેવું છે, વરસાદનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી નીચે ગામ અને શહેર સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.